નમસ્કાર દર્શક મિત્રો, CID TRUST ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નજર કરીએ આજના સમાચાર પર.
અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા, ભરૂચમાં ઉત્સવ. ભરૂચમાં ઘરે ઘરે અને ગલીએ ગલીએ જય શ્રી રામની ધ્વજા પતાકા, શ્રી રામના અયોધ્યા આગમનના ભવ્ય વધામણા કરાયા. અયોધ્યામાં શ્રી રામ મંદિરમાં આજે રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી, ત્યારે ભરૂચ નગર અને જિલ્લાવાસીઓ પણ શ્રી રામમય બની ગયા હતા. ઉત્સાહ, હરખ, ઉમંગ અને શ્રદ્ધાની હેલી વચ્ચે પ્રભુ શ્રી રામના અયોધ્યા આગમનની ઐતિહાસિક ઘડીને વધાવી સમગ્ર ભરૂચ જિલ્લો રામના રંગે રંગાઈ ગયો હતો. ભરૂચમાં ઘર ઘર પ્રભુ શ્રી રામની ધ્વજા પતાકા, વાહનો પર ધ્વજ સાથે ભરૂચ જિલ્લાની પ્રજાએ શ્રી રામ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને આવકારી પોતાના ઘરો પર પણ દિવાળીની જેમ રોશનીનો ઝગમગાટ કરી દીધો હતો. ભરૂચ શહેર અને જિલ્લાના સર્કલ, મંદિરોએ પણ આકર્ષક લાઇટિંગ અને વડાપ્રધાનના આહવાન મુજબ દીપ પ્રગટાવી ભરૂચ જિલ્લાના પ્રજાજનો રામ ભક્તિમાં લીન બની ગયા હતા. ત્રેતાયુગમાં ભગવાન શ્રી રામ ચૌદ વર્ષનો વનવાસ પૂર્ણ કરી અયોધ્યા પરત આવ્યા ત્યારથી લઈ આજ સુધી દિવાળીની ભવ્ય ઉજવણી કરીએ છીએ, ત્યારે આ કલયુગમાં પાંચસો વર્ષના સંઘર્ષ બાદ ભગવાન શ્રી રામની જન્મભૂમિ પર ફરી ભવ્યાતિ ભવ્ય નવનિર્મિત રામ મંદિરમાં ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી હતી, ત્યારે ભરૂચની શ્રી નર્મદા સંસ્કૃત વેદ પાઠશાળા તપોવન સંકુલ ભરૂચ ખાતે આવેલા શ્રી હનુમાનજી મંદિરના પટાંગણમાં શંખધ્વનિ, ઘંટનાદ, ભજન કીર્તન, પૂજન, સુંદરકાંડ પારાયણ, મહાઆરતી અને અયોધ્યામાં થઈ રહેલ શ્રી રામ મંદિરના પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાના મહોત્સવના જીવંત પ્રસારણના દર્શનના ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં તપોવન સંસ્થાના કર્મચારીઓ, વિદ્યાર્થીઓ, વાલીઓ, આસપાસના રહીશો અને રામ ભક્તોએ હાજર રહીને સમગ્ર કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. Reporting by Ketan Mehta, Bharuch.
જય ગણેશ, જય શ્રી રામ. અયોધ્યાનગર યુવા શક્તિ મંડળ સિન્સ ઓગણીસો ત્રાણુંથી ચલાવવામાં આવે છે. અયોધ્યાનગર યુવા શક્તિ મંડળના પ્રમુખ મયુરભાઈ મોદી, ઉપપ્રમુખ પાર્થિવભાઈ રાણા તથા મંત્રી ભાવેશભાઈ જાદવ તથા કાર્યકારી સભ્યો તથા મહિલા સભ્યો દ્વારા અયોધ્યા સ્થિત રામ મંદિરના પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે આજ રોજ આરતી અને મહાપ્રસાદી જાહેર ભંડારાનું આયોજન કરેલ છે. તો ભરૂચની ધર્મપ્રેમી જનતા અત્યારે મહાપ્રસાદી લેવા આપની વચ્ચે ઉપસ્થિત છે. તો અયોધ્યાનગર યુવા શક્તિ મંડળ સર્વે ભાવિક ભક્તોનો હાર્દિક આભાર માને છે. જય શ્રી રામ.
સૌને જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. તપોવન સંકુલમાં શ્રી નર્મદા સંસ્કૃત અંતર્ગત અને અન્ય સંસ્થાઓના અંતર્ગત આજે રામ મંદિર પ્રતિષ્ઠા મહોત્સવમાં અયોધ્યામાં જે ચાલી રહ્યો છે, તેમાં અહીંયા પણ તપોવન સંકુલમાં પણ ખૂબ ભવ્ય અને દિવ્ય કાર્યક્રમો ચાલી રહ્યા છે. તેના અંતર્ગત રામના આવાહનના ભજનો, રામની પ્રતિષ્ઠા, ભગવાન રામજીની પ્રતિષ્ઠા અંતર્ગત તેના ભજનો અને અયોધ્યામાં ચાલતા શ્રી રામ મંદિરના પ્રતિષ્ઠાનું, શ્રી રામજીની પ્રતિષ્ઠાનું જીવંત પ્રસારણ પણ વિદ્યાર્થીઓ એક સાથે જોઈ રહ્યા છે. અહીંયા આગળ તપોવન સંકુલમાં સુંદર એવું શ્રી હનુમાનજી મહારાજનું મંદિર છે. શ્રી હનુમાનજી મહારાજના મંદિરમાં પણ આજે સાંજે સુંદરકાંડ અને હનુમાન ચાલીસાના કાર્યક્રમો આયોજિત કરેલા છે અને છેલ્લે શ્રી રામજીની આરતી, શ્રી હનુમાનજીની આરતી કરી અને સૌ ભક્તો પ્રસાદ લઈ અને છૂટા પડશે. તો એવા ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમમાં તપોવન સંકુલના દરેક વિદ્યાર્થી, દરેક અધ્યાપક અને દરેક ટ્રસ્ટીશ્રીઓએ ભાગ લઈ અને આ કાર્યક્રમને ઉત્તમ બનાવવાનો પ્રયાસ કર્યો છે. એ બદલ આપ સૌને, આ શ્રી સનાતન ધર્મપ્રેમી જનતાને, સંપૂર્ણ હિન્દુસ્તાનને શ્રી તપોવન સંકુલ અને શ્રી નર્મદા સંસ્કૃત વેદ પાઠશાળા તરફથી હાર્દિક હાર્દિક શુભકામનાઓ. સૌને અભિનંદન. અસ્તુ, શુભમ, ધન્યવાદ.